તંત્ર દ્વારા ખેડૂતોને ભારે નુકસાન થયું એટલે ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી અને તંત્ર દ્વારા એ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી. પરંતુ હવે ખેડૂતો દ્વારા એ પ્રશ્ન ઊભો કરવામાં આવી રહ્યો છે કે તમે 2025માં સહાય પેકેજની જાહેરાત કરી નાખી, પરંતુ 2024ના પૈસા ક્યાં ગયા? આ વાતને લઈ અને હાલ ખેડૂતો દ્વારા અનેક સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. આપણે જોયું કે ઉગ્ર વિરોધ પણ કરવામાં આવ્યો હતો અને હવે એક ખેડૂત સામે આવ્યા છે અને આ વાતને લઈ અને એવા સવાલો કર્યા છે કે તંત્રને પણ વિચારવા મજબૂર થવું પડે, આપણને પણ વિચારવા મજબૂર થવું પડે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ખેડૂતો દ્વારા હાલ તંત્ર સામે ભારે આક્રોશમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખેડૂતો દ્વારા એક જ વાત કરવામાં આવી રહી છે કે એમને જે પાકને નુકસાન થયું એ પાકને લઈ અને એમને સહાય આપવામાં આવે. તંત્ર દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવી, પરંતુ આ સહાય પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતોનો જો હાલ વિરોધ થઈ રહ્યો છે ગુજરાતમાં, ખેડૂતોનો જે આક્રોશ છે ગુજરાતમાં, એ આક્રોશને શાંત કરવા માટે ક્યાંક ને ક્યાંક માત્ર આ એક સહાય પેકેજ આપવામાં આવી હોય, ખેડૂતો માટે ખાલી માત્ર ને માત્ર જાહેરાત કરવામાં આવી હોય એવા અનેક નિવેદનો આપવામાં આવી રહ્યા છે. અને હવે એક ખેડૂત દ્વારા આ વાતને લઈ અને સવાલો ઊભા કરવામાં આવ્યા છે. સૌપ્રથમ એ ખેડૂત દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
સુરેન્દ્રનગર જિલ્લામાં ગત રાત્રિથી જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે એના કારણે જે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે, જેમાં અત્યારે પણ વરસાદ ચાલુ છે, ગત રાત્રિનો પણ વરસાદ હતો, એટલે જે આ માવઠાનો માર છે આ વખતે ખેડૂતો સહન કરી શકે તેવી હવે સહન શક્તિ પણ ગુમાવી ચૂક્યા છે. ત્યારે મોટા પ્રમાણમાં મગફળી અને કપાસના પાકમાં મોટામાં મોટું નુકસાન આવ્યું છે, સામે બાગાયતમાં પણ મોટામાં મોટું નુકસાન આવ્યું છે. અને જે ખેડૂતોને હવે પછીની જે વાવણી કરવાની થાય, કે જે શિયાળુ વાવણી, એ શિયાળુ વાવણીમાં પણ ઓછામાં ઓછા 15 દિવસના લંબાણ થશે અને એ લંબાણ થવાના કારણે થઈ અને આવનાર જે પાકો છે એમાં પણ નુકસાનીની ભીતિ અત્યારે સેવાઈ રહી છે. અમારી બાબત એ છે કે સરકારે 2024ના જે ઓક્ટોબર મહિનામાં જે વરસાદ પડ્યો હતો એ વરસાદના જે એસડીઆરએફ મુજબ નાણાં જે એમને ચૂકવવાના હતા, સહાય અને મંજૂર કરેલી હતી, એ સહાયને આજ દિન સુધી, આજ 10 મહિના ઉપરનો સમય થઈ ગયો એમ છતાં પણ આજ દિન સુધી એક પણ રૂપિયો સહાય ખેડૂતોને ચૂકવી નથી. હજી સુરેન્દ્રનગર જિલ્લામાં 75,000 ઉપરાંત ખેડૂતો આ સહાયથી વંચિત છે. ત્યારે અમારી માંગ એ છે કે તાત્કાલિક તમે આ જે છે એ સેટેલાઇટથી તમે સર્વે કરાવો અને સેટેલાઇટ સર્વે તમે કરાવશો તો જ આ સર્વેની કામગીરી થશે. 2 દિવસ પછી તમે ઓર્ડર કરશો કે તલાટી કરશે, સર્વે કરશે, ગ્રામસેવક સર્વે કરશે, સર્વે કર્યા પછી અમે તમને કેટલી નુકસાની છે અને અમે આપશું. ખેડૂતોને રવિ પાકની વાવણી કરવા માટે ખેડૂતોને આ પલળેલા મગફળીના પાતરા હોય કે આ કપાસ હોય, આ કપાસને કાઢી અને તરત ને તરત આ જે રવિ પાકની વાવણી કરવાની શરૂઆત હોય ત્યારે તમારી સર્વેની ટીમ આવે અને એ સર્વેની team આવે ત્યારે ખેતર ઉપર કાંઈ પણ ન હોય એટલે સેટેલાઇટ સર્વેમાં જેમ તમે મગફળી રજિસ્ટ્રેશનમાં સેટેલાઇટ સર્વે જે કર્યું અને ત્યારબાદ તમે જ જણાવ્યું કે આટલા સર્વે સેટેલાઇટ સર્વેમાં મગફળી બતાવતી નથી.
Received 1050 rupees on Google Pay for Business.
તમારા જ ગ્રામ સેવકો અને તમારા જ તલાટીઓ જ્યારે ખેતર ઉપર આવ્યા ત્યારે મગફળી એમાં વાવેલી હતી. તો આવી રીતે જે સર્વે અને સર્વે કરી અને તમે જે ખેડૂતોની બનાવટ કરો છો, આ બનાવટ બંધ થવી જોઈએ. એક જ હારે સર્વે થઈ જવો પડે અને સર્વેના આ જે નુકસાની છે એ નુકસાનીનું વળતર આપવું પડે અને વળતરે પણ તાત્કાલિક આપવું પડે. ગત વર્ષનું હજી તમે વળતર નથી આપ્યું. તમે જાહેરાતો મોટી મોટી કરો છો કે 1400 કરોડનું પેકેજ આપ્યું, 900 કરોડનું પેકેજ આપ્યું, 500 કરોડનું પેકેજ આપ્યું, પણ ગયા વખતે 1700 કરોડ રૂપિયાનું તમે જે પેકેજ બે તબક્કામાં જાહેર કર્યું એમાં તમે ચૂકવ્યા છે ફક્ત 500 કરોડ. હજી તમારા એ પેકેજ 2024નું તમે પેકેજના નાણાં તમે ચૂકવી શક્યા નથી અને જાહેરાત ઉપર જાહેરાત, જાહેરાત ઉપર જાહેરાત તમે કરતા જાઓ છો. તો અમારી બાબત એ છે ખેડૂતોને કે ખેડૂતોને આ પડ્યા ઉપર પાટું છે, મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે, ત્યારે તમે જે છે એ માનવતાના ધોરણે તમે આ કામગીરી તાત્કાલિક ખેડૂતોને કરવી પડે. જે અત્યારે તમે સૌરાષ્ટ્ર અને ગુજરાતના તમામ ખેડૂતોને જે આ માવઠાનો જે માર પડ્યો છે એમાંથી ખેડૂતો હવે કોઈ પણ સંજોગોમાં ઊભા થઈ શકે એવી કોઈ તાકાત ધરાવતા નથી. અને ખેડૂતોની જે યોજનાઓ હતી કે પાક વીમા યોજના હતી, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હતી, આના રૂપાળા નામ કરી કરી અને તમે ભ્રષ્ટાચાર સિવાય કાંઈ પણ કર્યું નથી. અને આ જે પાક વીમા કંપનીઓને માલામાલ કરવા માટે થઈને તમે એ લોકોને ટ્રેક્ટર નહીં પણ ખટારાઓ ઠલવી ઠલવી અને નાણાં તમે આપી અને એમને રવાના કરી દેવામાં આવી હતી. આ જ બાબતો જે ખેડૂતો અને સરકાર, તમારે સરકારને જે તમારા કર્મચારીઓ છે, જે તમારા અધિકારીઓ છે, એ કોઈ પણ કામ જે જમીની લેવલે કરવું પડે એ કરતા નથી અને એ નથી કરતા એટલે એના કારણે થઈને જ આખે જે આ ખેડૂત અને સરકારનો જે વચ્ચેનો જે કડીઓ છે એ કડીઓ ખૂટે છે અને ખેડૂતોને નાણાં મળતા નથી. અને આ જે એસડીઆરએફ હોય કે એનડીઆરએફ હોય, જે મુજબ તમારે નાણાં ચૂકવવાના હોય એ પેકેજ તમે જાહેર કરો, જાહેર કરીને તાત્કાલિક આપો અને જે એના નિયમ નીતિ નિયમ મુજબ છે એ પ્રમાણે તમે આપો, નહીં કે ફક્ત નામને મોટી જાહેરાતો, મોટા પેકેજો અને કરોડો રૂપિયા અમે ખેડૂતોને આપ્યા પણ ખેડૂતોના ખિસ્સા હજી ખાલી છે. એટલે અમારી તમને વિનંતી છે કે તાત્કાલિક આ જે તમારે સેટેલાઇટ સર્વે કરવું હોય તો કરો, તમારે જે ડ્રોનથી સર્વે કરવું હોય તો કરો, પણ સર્વે કરી અને તાત્કાલિક ખેડૂતોની જે નુકસાની છે એ નુકસાની પ્રમાણે તમે વળતર તમે ચૂકવો. સહાય અમારે તમારી જોતી નથી. અમે ખેડૂતો અમારું હક, અમારું વળતર અમે વટથી માંગીએ છીએ.
ખેડૂત ભાઈઓ, આજ તમે જોઈ શકો છો કે આ 2-3 દિવસથી માવઠાએ એટલો વરસાદ પડ્યો છે કે 12થી 15 ઇંચ સુધીનો વરસાદ પણ અત્યારે પડેલો છે. અત્યારે ખેડૂતને એકને પણ નુકસાન થાય ને એવું તમારે માનવાનું નથી. અત્યારે માલધારી સમાજ કેટલો પણ માલ પશુ રાખીને બેઠેલો હોય અને એ પશુને એમની પાસે ખેતી તો નથી, એ તો ચારી અને માલ રાખવાવાળા અને સાહેબ વેચાતી લઈને ખવડાવવાળા માણસો છે. પણ અત્યારે તમે જુઓ, આ વરસાદે પાના તમામ ખેડૂતના બગાડી નાખાય. ખેડૂત પાસે હોય નહીં તો માલધારી પાસે ચાલતી વેચાતા પણ પહોંચવાના છે, પણ પહોંચવાના નથી. એટલે હું સરકારને એમ કહું છું, પણ માલધારીને પણ તમારે સહાય આપવી પડે. નકરી ખેડૂતને સહાય આપવો એ પણ નથી વાત કરતા, ખેડૂતને દેવી પડે. માલધારી એને વચ્ચે જોડેલો છે, માલધારી આપણને દૂધ આપે છે, ત્યારે આપણો દેશ આખો ઊભો છે. એટલે પણ આ ખેડૂતને સરકારને નમ્ર વિનંતી કરું છું કે તમે માલધારીને પણ સહાય આપવાનું વિચારો તમે કાંઈ, અને માલધારીને સહાય આપો. નકર આ ઢોર જે છે ને અત્યારે ગાયો, ભેંસું, બકરાઓ તમામ આવતી સિઝન આવતા આવતા તો લગભગ 50% તો માલધારી પાસે માલ મરી જવાનો છે. એનું કારણ છે કે સાયર જ નથી અત્યારે. સાયર હોય તો અત્યારે સાયર તમામ સાયર હતી. બાજરાના દાંડર હતું, ઘઉંનું દાંડર હતું, કુંવર હતું, પાનું હતું, સાટિયાની કડબું હતી, અડદના ઓલો હતો, મઠનું પાનું હતું, તમામ અત્યારે બગડી ગયેલું છે. કોઈ પણ ખેડૂત પાસે અત્યારે 25 ગાણીયું પાનું સારું નીકળે એવું પોઝિશન રહી જ નથી. કારણ કે આવડી મોટી ખેતી હોય અને ભરવાનું કોઈ ખેડૂત પાસે હોય જ નહીં. ખેડૂત માંડ માંડ ખેતી કરતો હોય. એટલે સરકારને અમારી નવે ખેડૂત અને માલધારીને બેને તમે તાત્કાલિક સહાયનું ગોઠવો.
એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા ખેડૂતોનો પ્રશ્ન સ્પષ્ટ છે કે 2024માં જે સહાયની જાહેરાત કરવામાં આવી હતી એ જાહેરાત પણ ખેડૂતોને આપવામાં આવે, કારણ કે તમે જાહેરાત તો કરી દીધી કે 2024માં સહાય આપવામાં આવશે, ખેડૂતોને નુકસાન પણ થયું હતું એટલે સહાય તો આપવી જ પડે, પરંતુ હજી સુધી સહાય આપવામાં નથી આવી. ત્યારબાદ હાલ નવા કૃષિમંત્રી jitu vaghani દ્વારા જાહેરાત કરવામાં આવી, 945 કરોડ રૂપિયા આપવામાં આવશે ખેડૂતોને. દિવાળી દરમિયાન જાહેરાત કરવામાં આવી હતી કે હવે ખેડૂતોની દિવાળી સુધરી જશે એવી, પરંતુ દિવાળી જતી રહી, હજી સુધી સહાયના તો કોઈ ઠેકાણા નથી, માત્ર ને માત્ર જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતો દ્વારા હાલ આ વાતને લઈ અને સતત સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે કે 2024ની સહાય આપવામાં આવશે કે નહીં, 2025માં જે સહાયની જાહેરાત કરવામાં આવી છે એ સહાય ખેડૂતોને ક્યારે મળશે? હાલ આ તમામ સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.